નમસ્તે બાળમિત્રો, ધોરણ ચાર, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ સોળ, કામનો મહિનો, ભાગ બે, અક્ષર વિદ્યામંદિર. તો બાળકો, તમારું સ્વાગત છે. કામનો મહિનો આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે પક્ષીઓ પોતાના જુદા જુદા માળા બનાવે છે. એમાં કયા કયા પક્ષીઓ વિશે આપણે સમજ્યા હતા કે કબૂતર. તો કબૂતર પોતાનો માળો ક્યાં બનાવે છે? તો કબૂતર તેનો માળો થોરના કાંટાઓ અથવા તો મહેંદીની વાડમાં બનાવે છે. ચકલીઓ આજુબાજુ આપણને બધે જ, એટલે કે આપણા ઘરમાં અને બહાર પણ જોવા મળે છે. તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. કબાટની ટોચ પર, અરીસા પાછળ, છાજલી પર કબૂતર માળો પણ બનાવે છે. એ ચકલી માળો બનાવે ને કબૂતર તેનો માળો પણ એ જ રીતે બનાવે છે. તેમના માળાઓ ઘણીવાર જૂના અને ઉજ્જડ મકાનોમાં બનાવેલા હોય છે. પછી આપણે સમજ્યા હતા કે કંસારા નામનો પક્ષીનો ટક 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 કરતો અવાજ આપણને ક્યારે સમજાય? ઉનાળામાં. અને દરજીડો પોતાની તીક્ષ્ણ તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડા સીવીને પોતાનો માળો ઝાડીઓમાં બનાવે છે. ફૂલ સુંગળી તેનો માળો બનાવવા શાનો ઉપયોગ કરે છે કે અનુમાન કર્યું હતું આપણે કે ફૂલ સુંગળી તેનો માળો બનાવવા વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલો રૂ, ઝાડની છાલના ટુકડા, કપડાના ચીંથરા અને કરોળિયાના ઝાડા. એના સિવાય સુગરી, કે સુગરી તેનો માળો કેવી રીતે બનાવે છે? તો સુગરી, નર સુગરી તેનો માળો વણે છે, જ્યારે માદા સુગરી રહી તે બધા માળાઓ જુએ છે અને તે બધામાં જે સારો માળો પસંદ કરે છે અને તેમાં જ તે ઈંડા મૂકે છે. હવે બાળમિત્રો, આપણે આગળ સમજીએ કે બધા પક્ષીઓ આ દિવસોમાં ખૂબ જ વ્યસ્ત હોય છે. જે કામનો મહિનો હોય એ દિવસોમાં તેઓ ખૂબ જ વ્યસ્ત હોય છે. પહેલું સોપાન માળા બનાવવાનું. પહેલું સોપાન કેવું હોય છે? માળા બનાવવાનું. દરેક પક્ષીની ચાંચ, પહેલાં તો માળા બનાવે એટલે દરેક પક્ષીની ચાંચ કેવી એક સરખી હોતી નથી. ઉપયોગની દ્રષ્ટિએ પણ તેમાં વિવિધતા જોવા મળે છે. તો તેમાં પહેલું સોપાન માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું હોય છે. તેમનું પહેલું સોપાન કેવું હોય છે? માળા બનાવવાનું અને તેમાં ઈંડા મૂકવાનું હોય છે. આટલા બધા પ્રયત્નોથી બનાવેલા માળામાં બચ્ચાઓને ઉછેરવા એ ખૂબ જ મુશ્કેલ કામ છે. આટલા બધા પ્રયત્નોથી બનાવેલા માળામાં બચ્ચાઓને ઉછેરવા એ ખૂબ જ મુશ્કેલ કામ છે, ખૂબ જ મુશ્કેલ ભર્યું કામ છે.
પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મન જેવા પણ હોય છે. પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ કેવા હોય છે? દુશ્મન જેવા પણ હોય છે. કાગડો અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો. કાગડાઓ અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો, આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે. કોણ કોણ ઈંડા ચોરે? તો ખિસકોલી, બિલાડી અને ઉંદરો, આ બધા ઈંડા ચોરીની ચોરી કરવાની શોધમાં હોય છે. ઘણીવાર તે માળા તોડી પણ નાખે છે. પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખોરાકની શોધમાં માળો બનાવવામાં, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા. તો પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખોરાકની શોધમાં માળો બનાવવામાં, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે દરેક પક્ષી માટે કસોટી જેવું છે. દરેક પક્ષીઓ માટે કેવું હોય છે? કસોટી જેવું. આપણને આપણા માતા પિતા આપણને ઉછેરે છે, આપણે જે વસ્તુ માગીએ તે આપણને લઈ આપે છે, પણ જેની આવક ઓછી હોય તે લોકોને બહુ જ અગવડ પડતી હોય છે. એવી રીતના આમને પણ બચ્ચાને ઉછેરવા અને તેમના ઈંડાઓને સેવવા તેમને પણ કસોટી જેવું લાગે છે. છતાંય પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે. છતાંય પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો ફેલાવીને ઉડે છે. આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો હોય તેમને પણ ફેલાવીને ઉડે છે. તો આ બધા માટે કહે છે કે સલામ, તમારા ગીજુભાઈના આશીર્વાદ. કોના? ગીજુભાઈ બધેકાના આશીર્વાદ. હવે ગીજુભાઈ બધેકાએ આ પત્ર કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? તો ગીજુભાઈ બધેકાએ આ પત્ર કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? તો ત્યાંસી વર્ષ પહેલાં. આપણે આગળ સાલ જોઈ તો એના આધારે આપણે લખી શકીએ. અહીં ઘણા પક્ષીઓની વાત આવે છે. કેવા? ઘણા પક્ષીઓની વાત આવે છે. તેમાં તમે એમાંથી કયા પક્ષીઓ જોયા છે? તો ઉદાહરણ તરીકે સમજાવું કે મેં કબૂતર, કાગડો, કોયલ, દરજીડો વગેરે પક્ષીઓ જોયા છે. બીજા કેટલાક પક્ષીઓ તમે જોયા છે ને કયા કયા? તો ચકલી, બતક, બગલો, ગીધ, સમડી, હોલો, પોપટ, મોર. તમે જે જોયા હોય તે લખવાના છે. તમે પક્ષીઓનો માળો જોયો છે અને તમે તે ક્યાં જોયો છે? તો હા, મેં રસ્તામાં પણ જોયો છે અને ઝાડ પર પણ, રસ્તામાં જે ઝાડ હોય એની ઉપર જોયો છે અને ખેતરમાં ઝાડ પર પણ જોયો છે.
તમારું મનપસંદ પક્ષી કયું છે? તમારું મનપસંદ પક્ષી કયું છે એ તમારે કહેવાનું. તમે વર્ગમાં તમારા મિત્રને કહી શકો એ કેવી રીતે ઉડે છે અને કેવો અવાજ કરે છે. તમારા વર્ગમાં તમે તે કહી શકો છો કે કેવી રીતે ઉડે છે ને કેવો અવાજ કરે છે. આ પક્ષી કયું છે અને આ પક્ષી કયું છે? તો મારું મનપસંદ પક્ષી કબૂતર છે. તે પોતાની બંને પાંખો આજુબાજુ ફેલાવીને, પગ અંદર ખેંચીને સીધી લીટીમાં ઉડે છે અને તે કેવું ઘૂ ઘૂ અવાજ કરે છે. આ ઉદાહરણ સાથે તમને ખાલી સમજાવું છું. હવે આ પક્ષી કયું છે? માથે મુગટ છે અને પૂંછડીમાં સિક્કાઓ છે. ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ છે. ટોચથી ઠેઠ પૂંછડી સુધી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ છે. ચાવી, તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે અને ચાવી આપે છે કે એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. કયું કહેવાય? મોર. તમ જો તમારી ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેને ધ્યાનપૂર્વક જુઓ. યાદ રાખો, માળાની ખૂબ જ નજીક જશો નહીં. તમારી ઘરની આજુબાજુ માળો હોય તો તમારે જોવાનું, પણ તમારે તેની નજીક જવાનું નથી, એ તમારે યાદ રાખવાનું છે. અને ખૂબ જ નજીક જશો નહીં અને તેને અડશો પણ નહીં. નજીક પણ નહીં જવાનું અને તેને અડકવાનું પણ નહીં. જો એમ કરશો તો પછી પક્ષી ફરીવાર માળામાં આવશે નહીં. તમે એવું કરશો તો પક્ષી ફરીથી માળામાં આવશે નહીં. થોડા દિવસો સુધી માળાનું અવલોકન કરો અને નીચેની વસ્તુઓ નોંધો. તમારે થોડાક દિવસ સુધી એ માળાનું શું કરવાનું? અવલોકન. અને પછી જે નીચે વસ્તુઓ હોય તેનું તમારે નોંધ કરવાની છે કે માળો ક્યાં બનાવાયો છે. તો માળો ક્યાં બનાવાયો છે? એક ઝાડની ડાળી પર. આ તમારે અવલોકન કરવાનું છે બાળમિત્રો. હું તમને ઉદાહરણ તરીકે સમજાવું છું. માળો શાનો બનેલો છે? તો ઘાસના સૂકા તણખલા, સળેકડા અને તારના ટુકડાનો માળો બનેલો છે. માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે? તો માળો તૈયાર છે. શું તમે ઓળખી શકો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? તમે તેને ઓળખી શકો છો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? તો હા, માળો કાગડાએ બનાવ્યો છે.
પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? પક્ષી છે તે માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? તો બચ્ચાને ખવડાવવા નાના અના નાના જીવજંતુ, રોટલીના ટુકડા અને અનાજના દાણા, આ વસ્તુઓ લાવે છે. માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? હા, માળામાં પક્ષી બેઠેલું છે. હા હોય તો, ના હોય તો ના, માળામાં પક્ષી નથી. શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? તો ઈંડા હોય તો ઈંડા હા અને નથી તો ઈંડા ના. તમે માળામાં ચી ચી જેવો અવાજ સાંભળી શકો છો? માળામાં ચી ચી જેવો અવાજ આવે છે? તો ચી ચી જેવો અવાજ સાંભળી શકો છું. જો માળામાં બચ્ચાઓ છે તો બચ્ચાના મા બાપ તેમના ખાવા માટે શું લઈ આવે છે? તો મા તેમના મા બાપ નાના જીવડા, અનાજના દાણા ને રોટલીના ટુકડા લઈ આવે છે. એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે? તો કાગડો કલાકમાં બેથી ત્રણ વાર આવે છે. કેટલાક દિવસો પછી બચ્ચા માળો છોડી દે છે. કેટલા દિવસ પછી અરે બચ્ચા માળો છોડી દે છે? તો લગભગ બચ્ચા લગભગ એક મહિના પછી માળાને છોડી દે છે. તો બાળમિત્રો, માળાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. હોમવર્કમાં માળાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે? તમે જોયું ને કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે? તેમાંની થોડી વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવો. તેમાંની જે થોડી વસ્તુઓ હોય તેનો ઉપયોગ કરી તમારે શું કરવાનું? માળો બનાવો. કાગળ કાગળનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો અને કાગળનું નાનું પક્ષી બનાવો અને તેને તમારે ક્યાં મૂકવાનું? માળામાં મૂકો. પક્ષીઓ માળાનો ઉપયોગ ફક્ત ઈંડા કરવા માટે કરે છે. પક્ષીઓ છે તે માળાનો ઉપયોગ ફક્ત ને ફક્ત ઈંડા મૂકવા જ કરે છે. બચ્ચા મોટા થઈ જાય ત્યારે તે માળો છોડી દે છે અને બચ્ચા મોટા થાય ત્યારે શું કરે છે? તે માળો છોડી દે છે. આપણે પણ ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે છે. જ્યારે પણ આપણે ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર આપણે પણ છોડી દેવું પડે છે. તો અનુમાન કરો. તો તમે શું કરો? અનુમાન કરો. માળો છોડ્યા બાદ જુદા જુદા પ્રકારના પક્ષીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. માળો છોડી દો તો પક્ષીઓ જુદા જુદા પ્રકારના પક્ષીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક વૃક્ષો પર, કેટલાક પાણીમાં અથવા પાણીની નજીક અને કેટલાક જમીન પર. તો કેટલાક વૃક્ષો પર રહે, કેટલાક પાણીમાં અથવા તો પાણીની નજીક અને કેટલાક જમીન પર રહે છે. બીજા પ્રાણીઓ પણ જુદી જુદી જગ્યાએ રહે છે. બીજા એવા ઘણા પ્રાણીઓ છે કે જુદી જુદી જગ્યાએ રહે છે. જમીન પર, જમીનની અંદર, પાણીમાં અને વૃક્ષો પર. ક્યાં ક્યાં રહે છે? તો જમીન પર, જમીનની અંદર અને પાણીમાં અને વૃક્ષો પર રહે છે. તો બાળમિત્રો, તમારે હોમવર્કમાં પેજ નંબર એકસો ને ત્રેવીસ પૂરવાનું છે કે ગીજુભાઈએ આ પત્ર કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? તો ત્યાંસી વર્ષ પહેલાં લખ્યો હતો. અહીં ઘણા પક્ષીઓની વાત આવે છે કે તમે એમાંથી કયા પક્ષીઓ જોયા છે? તો કે મેં કબૂતર, કાગડો, કોયલ, દરજીડો વગેરે. બીજા કેટલાક પક્ષીઓ તમે જોયા છે તો કયા કયા? ચકલી, બતક, બગલો, ગીધ, સમડી, હોલો, પોપટ, મોર વગેરે. તમે પક્ષીઓનો માળો જોયો છે અને તમે તે ક્યાં જોયો છે? તો હા, રસ્તામાં ઝાડ ઉપર, ખેતરમાં ઝાડ ઉપર. તમે જ્યાં જોયો હોય ત્યાં લખવાનું છે. બાળમિત્રો, આ ઉદાહરણ તરીકે સમજાવ્યું છે. તમારે તમારી જાતે હોમવર્ક કરવાનું છે. હવે પેજ નંબર એકસો ને ચોવીસ કે માળો ક્યાં બનાવેલો છે? માળો એક ઝાડની ડાળી પર. માળો શાનો બનેલો છે? તો ઘાસના સૂકા તણખલા, સળેખલા, તારના ટુકડા. માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે? તો તૈયાર માળો હોય તો તૈયાર છે ને નથી તૈયાર તો પક્ષી બનાવી રહ્યું છે. શું તમે ઓળખી શકો છો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? તો હા, માળો કાગડાએ બનાવ્યો છે. પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? તો બચ્ચાને ખવડાવવા નાના જીવજંતુ, રોટલીના ટુકડા, અનાજના દાણા. માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? હા, માળામાં પક્ષી બેઠેલું છે. શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? ઈંડા હોય તો હા, ઈંડા છે અને નથી તો ઈંડા નથી. તમે માળામાંથી ચી ચી જેવો અવાજ સાંભળી શકો છો? સાંભળતા હોય તો ચી ચી જેવો અવાજ સાંભળી શકું છું. જો માળામાં બચ્ચાઓ છે તો બચ્ચાના મા બાપ તેમના ખાવા માટે શું લઈ આવે છે? તો નાના જીવડા, અનાજના દાણા અને રોટલીના ટુકડા. એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે? તો કાગડો કલાકમાં બેથી ત્રણ વાર આવે છે. કેટલાક દિવસો પછી બચ્ચા માળો છોડી દે છે. તો બચ્ચા લગભગ એક મહિના પછી માળો છોડી દે છે. તો બાળમિત્રો, આ રહ્યું પેજ નંબર એકસો પચીસ છે. તો તમારે હોમવર્કમાં પેજ નંબર એકસો ત્રેવીસ, ચોવીસ અને પચીસ ચોપડીમાં પૂરવાનું છે, પણ તમારે તમારા ભાષામાં જવાબ લખવાના છે, તમે જે જોયું હોય તે. તો બાળમિત્રો, તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.